કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાતમાં વિધિવત રીતે પ્રવેશી ચૂકી છે અને આ યાત્રા છે તે dahod તરફ રવાના થઈ છે. યાત્રાને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ, સમર્થકો અને નેતાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ ગુજરાતમાં જે રીતે કોંગ્રેસની સ્થિતિ મૃતપ્રાય ઉપર છે તેને લઈને આ યાત્રા એવી માનવામાં આવી રહી છે કે કોંગ્રેસ માટે ટર્નિંગ પોઈન્ટ છે ને યાત્રા નવા પ્રાણ કોંગ્રેસમાં ફૂંકશે તેવી પણ અપેક્ષાઓ, આશાઓ છે તે કોંગ્રેસના નેતાઓ વ્યક્ત કરી રહ્યા છે. આને જ લઈને હાલ તાજેતરમાં જ બીટીપીમાં ભંગાણ સર્જાયું છે. બીટીપીના કેટલાક નેતાઓ છે તે કોંગ્રેસમાં જોડાયા છે, જેને જ લઈને હવે સુખરામ રાઠવા, અર્જુન રાઠવા અને નરેન્દ્ર રાઠવાની ત્રિપુટી છે તે આગામી સમયમાં હજી રાઠવા સમાજમાંથી જે અન્ય પક્ષોમાં જોડાયેલા નેતાઓ છે તેમને કોંગ્રેસમાં લાવવાનો પ્રયાસ કરશે. આ શબ્દો છે કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવાના, જેમણે આગામી સમયમાં આદિવાસી બેલ્ટમાં ફરી કોંગ્રેસને મજબૂતીથી લડીને જીતાડવાની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. શું કહી રહ્યા છે સુખરામ રાઠવા, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ આદિવાસી વિસ્તારોમાં જેવી રીતે ધોવાણ તરફ જઈ રહી હતી, એટલે એક બાદ એક દિગ્ગજ નેતાઓ જે છે કે કોંગ્રેસ સાથે છેડો ફાડતા નજરે પડ્યા હતા. તેના કારણે હવે કોંગ્રેસ ફરી એકવાર એ આદિવાસી વોટ બેંક જે કોંગ્રેસની પરંપરાગત રહી છે તેને કવર કરવા માટે હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા છે તે આજે વિધિવત રીતે ગુજરાતના dahod માં જવા રવાના થઈ ચૂકી છે અને આને જ લઈને કોંગ્રેસના નેતાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને કોંગ્રેસની પ્રવર્તમાન સ્થિતિ હાલ ગુજરાતમાં ખૂબ જ દયનીય અને કથળેલી જોવા મળી રહી છે. તેને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ દ્વારા આ ભારત જોડો યાત્રાને ખૂબ જ મહત્વ આપવામાં આવી રહ્યું છે અને એક નવા પ્રાણ છે તે પાર્ટીમાં ફૂંકાશે તેવી પણ આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. તાજેતરમાં જ બીટીપીના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે મહેશ વસાવા, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની અટકળો તેજ બની છે. તેને લઈને હવે બીટીપીમાં ભંગાણ સર્જાયું છે અને એક બાદ એક બીટીપીના જે નેતાઓ છે તે પાર્ટી છોડીને અન્ય પક્ષોમાં જોડાઈ રહ્યા છે અને અત્યારે કોંગ્રેસમાં બીટીપીના કેટલાક નેતાઓ છે તે જોડાયા છે. આને લઈને સુખરામ રાઠવા દ્વારા પત્રકાર પરિષદ કરવામાં આવીને તેમણે કહ્યું છે કે અર્જુન રાઠવા, સુખરામ રાઠવા અને નરેન્દ્ર રાઠવા હવે ત્રિપુટી છે તે આગામી સમયમાં કોંગ્રેસને છોટાઉદેપુર જિલ્લામાં મજબૂત બનાવવાનું કામ કરશે અને જે તેમણે પૂર્વ સાંસદ નારાયણ રાઠવા પર પણ પ્રહાર કર્યા હતા. હવે આ સમગ્ર મામલાને લઈને સુખરામ રાઠવા શું કહી રહ્યા છે પહેલા તે સાંભળી લો.
સુખરામ રાઠવા ત્રિપુટીમાં પૂરક બન્યા અમારા અર્જુન રાઠવા અને ત્રીજા બન્યા અમારા દમદાર નેતા નરેન્દ્ર રાઠવા. ત્રિપુટી થઈ ગઈ. હજુ બીજી હવે ત્રણ નહીં પણ હજુ વધશે રાઠવાઓ, એની ચિંતા નહીં કરશો. આ તમામ વિસ્તાર કોંગ્રેસ સાથેનો છે, કોંગ્રેસની સાથે રહ્યો હતો. અગાઉના વખતે જે પરિણામ આવ્યા એમાં કેટલીક અમારી કોંગ્રેસની પણ ભૂલ હતી એમ કહું તો ખોટું નહીં, અને અમે ભૂલ સ્વીકારીને અમારા સાથી મિત્ર, એને મિત્ર જ કહું છું કાયમ માટે મેં, આજે એમણે ભારતીય ટ્રાઇબલ પાર્ટી છોડીને કોંગ્રેસમાં દાખલ થયા છે. એ એકલા નહીં પણ ઘણા બધા મિત્રો મારા કવાંટ તાલુકાના, છોટાઉદેપુર તાલુકાના, જેતપુર તાલુકાના દાખલ થયા છે. એમને હું આવકારું છું. અમે કોંગ્રેસને મજબૂત કરવા માટે બધા ભેગા થયા છે. આવનારા દિવસોમાં હજુ પણ કેટલાક મિત્રો જે બાકી હશે, જેને ખબર નથી પડી, એને બધાને કોંગ્રેસમાં અમે આવકારીએ છીએ અને કોંગ્રેસને અમે મજબૂત કરીશું.
રાહુલ ગાંધીની આ યાત્રાથી કેટલો અસર પડશે, કેટલી મતલબ ફાયદો થશે કોંગ્રેસને?
રાહુલ ગાંધીની યાત્રાથી આ આદિવાસી બેલ્ટમાં dahod, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, ભરૂચમાં ચૈતરભાઈ વસાવા છે એટલે ભરૂચ, આગળ જઈએ તો તાપી વ્યારા અને વલસાડ સુધીનો જે ભાગ છે એ વિસ્તારમાં આ યાત્રા જઈ રહી છે. ત્યારે અમને ચોક્કસ ખાતરી છે કે આ આદિવાસી વિસ્તાર જે ભૂલે ચૂકે કે બીજા પક્ષમાં ગયો હોય એ બધા જ કોંગ્રેસ પક્ષની સાથે રહેશે.
શું ચૈતર વસાવાની?
વાતાવરણ સુધરતું જાય છે. ચૈતરભાઈને તો અમે પહેલે જ કહી આવેલા, કોંગ્રેસ પાર્ટીએ ટેકો જાહેર નહોતો કર્યો, ગઠબંધન નહોતું થયું તે વખતે અમારા મિત્ર અર્જુનભાઈને અમે જઈને કહી આવ્યા હતા કે અમે તમારી સાથે છે. રહી વાત આ આદિવાસી વિસ્તારમાં, પહેલે મેં પહેલે કહેતો હતો, દાવો કરતો હતો, તમને ખ્યાલ હતો, ગુજરાતમાં 33% બેઠકો કોંગ્રેસ જીતવા જઈ રહી છે. એની બીક ભાજપને લાગી છે અને બીક ભાજપને લાગવાથી આપણા છોટાઉદેપુરના સાંસદ મહોદય પણ ગયા, સંગ્રામસિંહ રાઠવા પણ ગયા, અર્જુન મોઢવાડિયા પણ ગયા, પેલા માણાવદરના ભાઈ લાડાણી પણ ગયા. હજુ કેટલાકના ઉપર ડોળો નાખતા હશે, એ જવા દો. નેતાઓ જવાથી નેતાઓની પાછળ પક્ષના કાર્યકરો જતા નથી. આ મારો છેલ્લા લાંબા સમયનો અનુભવ છે. એટલે કોઈ નિરાશ થવાની જરૂર નહીં. જાય 2-5 જણા, પણ એમને કોઈ ફાયદો થતો નથી. જે જાય છે એના પર દબાણ હશે અથવા તો પોતાનો અંગત સ્વાર્થ ખાતર એ જતા હશે.
સુખરામ રાઠવાને લઈને પોતાની પ્રતિક્રિયા આપતા દરમિયાન ચૈતર વસાવાના નામની પણ વાત કરી છે અને તેમણે કહ્યું હતું કે ચૈતર વસાવા જ્યારે ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન નથી થયું તે પહેલાંથી અમે તેને સાથ આપી રહ્યા છે અને સાથ આપતા રહીશું, તે પ્રકારની વાત પણ કહેવામાં આવી છે. અને હાલ જે રીતે અત્યારે આદિવાસી પટ્ટામાં રાજકારણ ગરમાયું છે અને રાહુલ ગાંધીની આ જે ભારત જોડો ન્યાય યાત્રા આ બેલ્ટમાંથી પસાર થઈ રહી છે અને આગામી સમયમાં જે અલગ અલગ 7 જિલ્લાઓમાંથી પસાર થવાની છે તેના કારણે એક મોટો એડવાન્ટેજ છે તે કોંગ્રેસ માટે માનવામાં આવી રહ્યો છે. આને જ લઈને હવે કોંગ્રેસના તમામ નેતાઓ છે તે આદિવાસી વોટ બેંકને કેવી રીતે ફરી એકવાર કબજે કરવી, કેવી રીતે લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરવું ને તેમજ જેમાં આદિવાસી બેલ્ટમાં જે આદિવાસી સમાજના દિગ્ગજ નેતાઓ છે તે અન્ય પાર્ટીઓમાં જોડાઈ ગયા છે, તેમને કેવી રીતે ફરી કોંગ્રેસમાં લાવવા તે માટે પણ હવે sukhram rathwa દ્વારા એક ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે અને હવે આ ઓપરેશન છે તે કેટલા સમયમાં અને કેવી રીતે સફળ નીવડે છે અને આગામી લોકસભાની ચૂંટણીમાં જે રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા છે તે કેટલો ફાયદો આદિવાસી બેલ્ટમાં કોંગ્રેસને પહોંચાડે છે, એટલે કે ઇન્ડિયા એલાયન્સની જે ચૂંટણી થવાની છે તેમાં ઇન્ડિયા એલાયન્સને મળશે તે તો આગામી સમય જ બતાવશે. પરંતુ આ એક યાત્રા છે રાહુલ ગાંધીની, તેને ટર્નિંગ પોઈન્ટ ગુજરાતના રાજકારણમાં માનવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા રાજકીય અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે અમે કહીએ છીએ તમે નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.